હું જુનાગઢ વોર્ડ નંબર નવમાં રહું છું. આજે પચીસ ત્રીસ વર્ષથી રહું છું. મારું નામ હર્ષદ સવાણી છે. ખરી રીતના આ જુનાગઢની અંદર ભારતીય જનતા હજી પંદર વર્ષ, દસ પંદર વર્ષથી રાજ કરે છે, રાજ કરતી આવે છે. પણ જુનાગઢને ખાડાગઢ બનાવનાર ભાજપ, જુનાગઢની પબ્લિકને હેરાન કરવામાં ભાજપ. આજે હું પણ ભાજપનો જ માણસ છું. ભાજપ, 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 હું પણ ભાજપમાં જ દેવાવાળો વ્યક્તિ છું. પણ ખરી રીતના ધર્મ બદલાવો પડે એવી રીતના આજે વર્તન બદલાવવું પડ્યું છે. વોર્ડ નંબર નવ ની અંદર બે બે મેયર રહેલા છે, પાંચ પાંચ વર્ષ રાજ કરેલા છે. આજે આઠ દસ વર્ષથી ડેપ્યુટી મેયર અમારા એરિયામાં રહે છે. પણ વાંઝાવાડની અંદર કેટલી ગલી છે ને મેયર કે ડેપ્યુટી મેયરને ખબર નથી અને કોઈ પણ સમસ્યા દૂર થતી નથી. આજે અમે નાના મોટા તહેવાર બે ઉજવીએ ત્યારે પણ કોઈ પણ અમારી કોઈ હાથ દેવા કે કોઈ અમને ઉપયોગ થવા માટે કોઈ આવતું નથી. એના માટે આજે એક બધા વોર્ડ નંબર નવ ને એક બહુ મોટી વિનંતી કરું છું ને વાંઝાવળને તો ખાસ વિનંતી કરું છું કે આ આપણા મહિપાલસિંહ બસિયા મયો અડધી રાતે ઊભો રહે છે, નાના મોટા કામ કરવા લાગે છે, દુઃખમાં કામ આવે છે. વાંઝાવળ માટે આપણા માટે બહુ પચાસ ટકા સક્રિય છે. હગા ભાઈ જેવું કરે છે વર્તન, ગરબીના કાર્ય સારા કરે છે, પોતાના ખર્ચા બે પાંચ હજાર દસ હજાર વાપરે છે. આ લોકો તો આપણને કોઈ ભારતીય જનતા પાર્ટીના કોઈ મેયરો કે ડેપ્યુટી મેયર પંદર પંદર વર્ષથી એકને વોર્ડની અંદર આપણા વોર્ડના રાજ કરે છે, પણ ક્યારેય કોઈ વસ્તુમાં આપણને કામ નથી આવ્યા. ગટરના પ્રશ્ન, આજે વાંઝાવળનો બે મહિનાથી રોડ ખોદેલો છે, પણ હજી એનો કઈ નિવારણ નથી આવ્યો. સાઠ દિવસની અંદર પાંચસો ફૂટ કે હજાર ફૂટના કામનો કોઈ પણ જાતનો નિવારણ નથી આવ્યો. એવો તો અનેક ગલીઓમાં છે. અને ઘણી સોસાયટીમાં મતદાન ન લેવા આવવું એવું પણ કીધેલું છે. ક્યારે જુનાગઢમાં એવું કીધું હોય? પબ્લિક કોઈ પક્ષથી કે કોઈ ઊભા હોય એનાથી કોઈ નારાજ નથી, કામથી નારાજ છે. આ વોર્ડ નંબર નવ ની અંદર અમારા એરિયાની અંદર અમે મયાભાઈને પૂરો સપોર્ટ દેવા માંગીએ છીએ. અને હું બધાને કહું છું, નમ્ર વિનંતી, હાથ જોડીને કહું છું કે આજે તમે પૂરું મતદાન તમારું છે, પાંચ વર્ષે એકવાર આવે છે, જે ભગવાનના મંદિરની અંદર આપણે દાન કરીએ છીએ તો ક્યાંક લેખે લાગે એવું એવું મતદાન છે. એ આપણે આ નવ નંબરની વોર્ડની અંદર પેનલની અંદર બધાને મતદાન કરવું. વિશાલભાઈ ના મિસિસ ઉભા છે ઉપરકોટ પાસેથી, એ પણ એવો માણસ છે કે આજુબાજુના એરિયાની અંદર આજુબાજુ નાના માણસોને કામ આવે છે.
ખરી રીતના મોટા માણસની ચૂંટણી છે જ નહીં. એને તો કોઈ પૈસાની જરૂરિયાત નથી, એને કોઈ કામની જરૂરિયાત નથી, એને કોઈ અનાજની જરૂરિયાત નથી, એને કોઈ દવાખાનાની જરૂરિયાત નથી. બધાને એક નમ્ર વિનંતી કરું છું કે આપણે આજ વખતે આપણા હાથમાં બહુ મોટો સારો મોકો આવેલો છે, આ મોકાનો આપણે ઉપયોગ કરવાનો છે. પરિવર્તન, આ પાંચ શબ્દ બહુ મોટા છે જીવનના. પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. ભારતીય જનતા પાર્ટીને આ જ વખતે આપણે રજા દેવી શા માટે? કે આપણે પરિવર્તન લાવવું છે. આપણું જુનાગઢ, આપણા રોડ રસ્તા નું પરિવર્તન માટે આપણે પાર્ટી બદલાવી પડે. ભારતીય જનતા પાર્ટીને રજા આપવી જોઈએ. દસ દસ પંદર પંદર વર્ષથી રાજ કરતી આવે છે, એને રજા આપી અને કોંગ્રેસને મતદાન કરવું જોઈએ. પણ ખરી રીતના પરિવર્તનના હિસાબે આપણે કોંગ્રેસને લઈ આવવું ફરજિયાત છે. અને આ નવી યુવા પેનલ ઊભી થાય છે. કોંગ્રેસનું મતદાન નવ નંબર હોળને તો પાછો હાથ જોડું છું. આજે પાંચ પાંચ વાર હાથ જોડવાનું કારણ ઈ કે ઉપરકોટના કટકાના વિસ્તારની અંદર વિશાલભાઈ સારું કામ કરે છે નાના માણસોનું. કરિયાવરના નાના મોટા વિસ્તારની અંદર ભાઈ
યોગેશભાઈ આ તારી બાજુમાં.
યોગેશભાઈ યોગેશભાઈ સારું કામ કરે છે. વાસમાં ઓલા બેન છે એ સારું કામ કરે છે. અને વાંજાળમાં આપણો વનમેન હીરો મયો મહિપાલસિંહ બસિયા, આને મયો કહીને બધા બોલાવે છે. પણ આ પરિવર્તન જુનાગઢ ને પૂરેપૂરું બધાને કરવાનું છે. વોર્ડ નંબર નવ તો એકસો ને દસ ટકા કરશે, એને તો હાથ જોડું છું, પણ જુનાગઢ ને હાથ જોડું છું કે ભાજપ આપણું કોઈ સગામાં નથી થતું કે કોંગ્રેસ કોઈ સગામાં નથી, આપણે પરિવર્તનમાં આવવાનું છે. અને બધા લેડીઝ ને તો ખાસ, એના તો બહુ મોટા પરિવર્તન છે કે જુનાગઢની અંદર શૌચાલય, લેડીઝ શૌચાલય સાવચેતી વાળી એક કે બે હોય તો હોય. આવડું મોટું જુનાગઢની અંદર આટલી લેડીઝ, મારા ખ્યાલથી ત્રણ ચાર લાખ લેડીઝ રહેતા છે, બજારની અંદર ખરીદી કરવા જતા હોય છે. એની ખરી રીતના ક્યાંય શૌચાલયની વ્યવસ્થા છે નહીં. એટલે અમારા એરિયાની અંદર આ મહિપાલસિંહ બસિયા નવ નંબર વોર્ડ ને તો વિનંતી હાથ જોડીને કહું છું, નવ નંબર વોર્ડ ને વિનંતી હાથ જોડીને કહું છું કે મહિપાલસિંહ બસિયા અને નવ નંબરની વોર્ડની પેનલ એ કોઈ પણ સંજોગમાં ભૂલાવી ન છે, કોઈ પણ સંજોગમાં.
આ ભૂલાઈ ગઈ એટલે તમે સમજી લેજો કે તમારું જીવન પાંચ વર્ષ પૂર્ણ થઈ ગયું. આપણું મેન પરિવર્તન એ છે કે ભારતીય જનતા પાર્ટીને ઉખેડી અને સાઈડમાં મૂકી અને કોંગ્રેસ પરિવાર સાથે આપણે પાંચ વર્ષ કાઢવા છે. કોંગ્રેસ પરિવાર સાથે આપણે પાંચ વર્ષ કાઢવા છે. એટલે જુનાગઢની જનતાને ખાસ વિનંતી કરું છું કે પરિવર્તન ભાજપને સાઈડમાં મૂકી, ઉખાડી અને કોંગ્રેસ ની સાથે આપણે પાંચ વર્ષ કાઢવા છે. અને લેડીઝને તો ખાસ, રોડ રસ્તા લેડીઝ માટે ખરાબ છે, વાહનમાં પડે છે, આકરે છે, શૌચાલય ક્યાંય છે નહીં, એ આ કોંગ્રેસ સરકાર બનાવીને આપશે એવા વચન આપે છે. આજે હું બે હાથ જોડીને કહું છું, આ પાંચ પાંચ વાર હાથ જોડવા પડે છે કે જુનાગઢની જનતાને પરિવર્તન માટે કે ભાજપ ઉખાડી અને કોંગ્રેસને જ મતદાન કરવું. અને નવ નંબરને તો ખાસ કે આ પરિવર્તન પૂરેપૂરું મેળવી શકે. આ બીજી વાર તમારા હાથમાં યોગ નહીં આવે, પાંચ વર્ષે એક જ વાર આવે છે. આ મહિપાલસિંહ બસિયા ભાઈ, યોગેશભાઈ, મધુબેન પરમાર, આ વિશાલભાઈ ના મિસિસ, આ નવ નંબરની પેનલ છે. બે હાથ જોડીને કહું છું, ખોબે ખોબે મતદાન કરજો, પણ યોગ્ય જગ્યાએ ને કોંગ્રેસમાં. જય હિન્દ, જય ભારત.